તો અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલા અનામતને લઈને નિવેદનથી કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો અસલી ચહેરો અને રાષ્ટ્રનો વિભાજનકારી એજન્ડા લોકો સામે આવી ગયો છે, જેના વિરુદ્ધમાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં સંતરામ રોડ પર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા યોજી કોંગ્રેસ અને રાહુલ ગાંધીની વિભાજનકારી માનસિકતા સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપના પ્રતિનિધિ, જિલ્લા ભાજપના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ સહિત સંગઠન અને વિવિધ મંડળના હોદ્દેદારો, કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધરણા યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા.
બંધારણના ઘડવૈ ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનો પવિત્ર વિચાર એટલે અનામત. એસસી, એસટી, ઓબીસી ને નબળા વર્ગને ઊંચા લાવવાનો વિચાર એટલે અનામત. આ બંને વિચારોને અને અધિકારોને વખોડવા માટે અને એને ખતમ કરવા માટે રાહુલ ગાંધીએ એની વિકૃત માનસિકતાનું પ્રદર્શન વિદેશની ધરતી પર કર્યું છે. ચૂંટણી સમયે લોકોને મૂર્ખ બનાવવા માટે સંવિધાનની ચોપડી લઈને નીકળેલા રાહુલ ગાંધી અને એના સમગ્ર કોંગ્રેસી પરિવારજનોને, સમગ્ર સમાજના, સવર્ણ સમાજના લોકો પણ અત્યારે હાજર રહીને એનો વિરોધ કરી રહ્યા છે. અને આવી માનસિકતાવાળી કોંગ્રેસને, રાહુલ ગાંધીને ક્યારેય સત્તા પર ન આવવા દઈ નરેન્દ્ર મોદીના શાસનમાં આ દેશમાં અનામત અને જેને જરૂર છે એ લોકોને અનામત આપીને સુરક્ષિત રાખીશું, એના માટેનો આજનો આ કાર્યક્રમ છે.
ઇલેક્શન પહેલા રાહુલ ગાંધીજી બંધારણની બુક લઈને ફરતા હતા અને બંધારણના સાચા રખેવાળ હોય એવું બતાવતા હતા. એમની માનસિકતા અમેરિકાની અંદર ખુલી ગઈ અને એમણે જે રીતે અનામતનો વિરોધ કર્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બોલવાનું જુદું, ચાવવાનું જુદું.